દિવાળીના તહેવાર પૂર્વે શહેર અને જિલ્લામાં મોટી માત્રામાં ફટાકડાનું વેચાણ થાય છે, પરંતુ ઘણીવાર વેપારીઓ નિયમોને નેવે મૂકીને નિયમ કરતાં વધુ ફટાકડાનો સ્ટોક કરવા સાથે જ વધુ અવાજ કરતા અને ચાઇનીઝ ફટાકડાનું વેચાણ જોખમી રીતે કરે છે અને એના કારણે અકસ્માત થવાનો ભય રહે છે. ત્યારે તંત્ર દ્વારા આગ રોકવા, અકસ્માતો રોકવા ચોકસાઈ સાથે લાયસન્સ આપવાની પ્રક્રિયા હાથ ધરી છે. દિવાળી આવતા અબાલ વૃદ્ધ સૌ ફટાકડા અને આતશબાજી ફોડવા માટે ઉત્સાહિત હોય છે, પરંતુ શહેર અને જિલ્લામાં ફટાકડાના વેચાણ મુદ્દે સરકારી નિયમો પાળવામાં ઘણા વેપારીઓ આળસ કરી જાય છે અને મનમાની કરે છે. હંગામી વેપારીઓ સો કિલો ફટાકડા અને પાંચસો કિલો તનકતારા વગેરેનું વેચાણ કરી શકે છે, પરંતુ હંગામી વેપારીઓ નિયમ કરતાં વધુ ફટાકડાનો સ્ટોક કરવા સાથે જ ધ્વનિ પ્રદૂષણ થાય તેવા ફટાકડા અને ચાઇનીઝ ફટાકડાઓનું વેચાણ કરી અકસ્માતને નોતરું આપવાનું કામ કરે છે. જેમાં પણ મોટા વેપારીઓ પાસેથી ફટાકડા લાવી રસ્તા ઉપર લારી અને પાથરણા પાથરીને વેચતા નાના વેપારીઓ પાસે પણ સુરક્ષા સાધનોની કોઈ વ્યવસ્થા હોતી નથી. ત્યારે ફટાકડાના લાયસન્સ લેનારા વેપારીઓ નિયમોનું પાલન કરે એવી ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખે અપીલ કરી છે. નવસારી શહેર અને જિલ્લામાં મોટા પ્રમાણમાં ફટાકડાનું વેચાણ શરૂ થયું છે, પરંતુ કાયમી વેપારીઓ સાથે દિવાળીમાં ફટાકડા માટે હંગામી લાયસન્સ લેવાના હોય છે, જે અગાઉ જિલ્લા કલેક્ટર કચેરીએથી મેળવવાના થતા હતા, પરંતુ આ વર્ષથી ફટાકડાના હંગામી લાયસન્સ પ્રાંત અધિકારી કક્ષાએથી મેળવવાની વ્યવસ્થા કરી છે, જેથી જિલ્લાના અન્ય તાલુકાના વેપારીઓને સરળતા રહે. બીજી તરફ ગૃહ વિભાગમાંથી પણ એક ગાઈડલાઈન જાહેર કરીને ફટાકડાના વેપારીઓના સ્થળની ચકાસણી પોલીસ દ્વારા કરવામાં આવશે, જેથી રહેણાંક વિસ્તારમાં કે વધુ ભીડ હોય એવા વિસ્તારમાં ફટાકડાનું વેચાણ ન થાય. સાથે જ વેપારીઓએ ફટાકડાના વેચાણ માટે નિયમોનું કકડાઈથી પાલન થાય તે માટે તકેદારી રાખવામાં આવશે, જેના કારણે દિવાળીના તહેવારમાં અકસ્માતને નિવારી શકાય. નવસારી પ્રાંત અધિકારીએ દિવાળીમાં લોકો પણ ફટાકડા ફોડતી વખતે સુરક્ષાનું ધ્યાન રાખે એવી અપીલ કરી છે.
આપના માધ્યમથી નવસારી જિલ્લાની તમામ જનતાને એક મારે વિનંતી કરવી છે. આગામી દિવાળીનો સમય છે, એમાં ઘણી બધી જગ્યાએ ફટાકડા વેચવા માટેના સ્ટોલ ઊભા થશે. આ તમામ જગ્યાએ જે પણ એક્સપ્લોઝિવ રૂલ્સ અને ગુજરાત તથા ભારત સરકારના જે પણ નિર્દેશો છે તે મુજબ અમે અમુક શરતો, ચોક્કસ શરત સાથે લાયસન્સ આપવાની પ્રક્રિયા કરવાના છીએ. તો આમાં જે નાગરિકો છે તેમનો પણ એક ખૂબ વધારે બહોળો અમારે જરૂર છે. ખાસ કરીને આપ જ્યારે પણ વિઝિટ કરવા જાઓ અને ખરીદી કરવા જાઓ ફટાકડાની, ત્યારે ખાસ ધ્યાન રાખો કે કોઈ પણ પ્રકારનું જ્વલનશીલ પદાર્થ અથવા તો કોઈ પણ પ્રકારનું બીડી, સિગરેટ કે કંઈ પણ હોય, માચીસ વગેરે, એને ત્યાં નજીક નહીં લઈ જાઓ સ્ટોલની. આપ શક્ય હોય તો નાના બાળકોને જો ટાળી શકતા હો તો ત્યાં સ્ટોલ પર લઈ જવાનું ટાળો, જેથી કદાચ કોઈ હોનારત ઘટે તો તેઓને કોઈ અગવડ ના પડે. સાથે સાથે જો આપ એવી કોઈ જગ્યાએ સ્ટોલ પર જોઈ રહ્યા છો કે ખૂબ વિશાળ પ્રમાણમાં ફટાકડાનો જથ્થો તમને દેખાય છે, તો આપ સૌને જણાવવાનું છે કે જે આ એલઈ ફાઇવમાં જે લાયસન્સ આપવામાં આવે છે હંગામી ફટાકડા ધારકોને, તેમને મહત્તમ સો કિલો સુધી ફટાકડા રાખવાની તથા એની જોડે પાંચસો કિલો સુધી લૂમ અને તારામંડળની પરમિશન આપવામાં આવી હોય છે. એવું જણાય છે ધ્યાને કે ઘણી બધી જગ્યાએ આના કરતાં પણ ઘણો વધારે સ્ટોક રાખવામાં આવે છે, જે બિલકુલ ગેરકાયદેસર છે. તો આપને એવું કોઈ જાણ થાય કે એવું કોઈ ધ્યાને આવે તો તમે આપના મામલતદારશ્રીને અથવા તો જે તે પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને તાત્કાલિક જાણ કરશો તો અમે તે ફટાકડા જે વેચાણ કરનાર છે તેના પર કાર્યવાહી હાથ ધરીશું.
ફટાકડાનો વેપાર વર્ષોથી દિવાળીના ટાઈમે થતો હોય છે. પહેલાં તો દેશી ફટાકડાઓ જે હતા એનું વેચાણ ઘણું થતું અને આપણા ઘરમાં પણ તનકતારા અને દેશી ફટાકડા, દેશી બોમ્બ ફૂટતા હતા. પરંતુ હવે વિલાયતી જે ચાઇનીઝ ફટાકડાઓ આવ્યા છે એ ફટાકડાથી આપણે દૂર રહેવું જોઈએ. અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી એ જે આપણને હાકલ કરી છે કે સ્વદેશી અપનાવો, એટલે આપણા ફટાકડા ખરેખર ખૂબ વર્ષોથી ખૂબ જાણીતા છે અને સારી ક્વોલિટીના ફટાકડા આપણે પણ જરાક મોંઘા હોય છે, ચાઇનીઝ ફટાકડા સસ્તા હોય છે, પરંતુ એમાં જોખમ વધારે હોય છે. તો મારી વેપારીઓને વિનંતી છે કે લોકલ ફટાકડાઓ એટલે કે સ્વદેશી ફટાકડાઓનું વેચાણ કરો, એના નિયમોનું પાલન કરો, કારણ કે ગીચ વિસ્તારમાં આપણી ફટાકડાની દુકાન હોય તો સરકાર એના બાયલોઝ પ્રમાણે લાયસન્સ આપતી હોય છે. ઘણીવાર અમારી પાસે રજૂઆતો થતી હોય છે કે દિવાળીના ટાઈમે ફટાકડાનું વેચાણ કરવાના બે ત્રણ દિવસ પહેલાં અમને લાયસન્સ મળે છે, પરંતુ આપણે બાયલોઝ પ્રમાણે એડવાન્સમાં દિવાળીના મહિના પહેલાં જો આપણે તૈયારી કરી લઈએ, એટલે કે ફટાકડા વેચનાર વેપારીઓ અને એક જ જગ્યાએ જાહેર જગ્યાએ લુન્સીકુઈ જેવા મેદાનમાં અથવા તો કોઈ ખેતરમાં બધા સાથે મળીને ફટાકડાનું વેચાણ કરે તો એક જ જગ્યાએથી એ સારી રીતે આપણે એનું નિયમોનું પણ પાલન કરી શકીએ અને ફાયરનું પણ એનઓસી લઈને ફટાકડા આપણે વેચાણ કરવા જોઈએ. અને ખાસ કરીને વેપારીઓને વિનંતી છે કે હવે એવા ફટાકડાઓનું આપણે વેચાણ કરીએ કે જેથી નાના બાળકોને કોઈ જોખમ ન રહે, એ દાઝી ન જાય અને એ ફટાકડા ગમે તે રીતે ફૂટી અને કોઈના ઘરમાં ઘૂસીને આગનો પણ બનાવ ન બને, એનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. એટલે વેપારીઓને નમ્ર વિનંતી છે કે આપણે નિયમોનું પાલન કરીએ અને વહેલા જાગી છેલ્લે છેલ્લે લાયસન્સ લેવા ન જતા એડવાન્સમાં કલેક્ટર અને પ્રાંત અધિકારીની પરમિશન લઈને આપણે ફટાકડાનું વેચાણ કરીએ.